હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના પંથકમાં આજે સવારે 8 કલાકથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ભારે ઉકળાટ બાદ મેઘરાજાએ દિનની શરૂઆત કરતા જ દર્શન આપ્યા હતા. છેલ્લા 3 દિવસથી વરસાદે વિરામ લીધો હતો. આજે ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ શરૂ થતાની સાથે જ ગામના અનેક રસ્તાઓ પર નવા નીર વહેતા જોવા મળ્યા હતા. માળિયા હાટીના શહેરના ફલકુ વોકળા વિસ્તારમાં નવા નીરની આવક જોવા મળી છે. ખેતરોમાં પણ પાણી ભરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભીંજાયેલા ખેતરો ખેતી માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જી રહ્યા છે. વાવણી માટે રાહ જોઈ રહેલા ખેડૂતોના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી રહી છે. જમીનમાં ભેજવણી માટે આ વરસાદને ખેડૂતોએ આવકાર આપ્યો છે. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા છે. ગ્રામ્ય વિસ્તારોમાં વધુ ગરમી અને ઉકળાટ બાદ આ વરસાદ રાહતદાયક સાબિત થયો છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.